ઉત્તરાયણ આવી રહી છે. ઉત્તરાયણમાં તમારે શું કરવાની જરૂર છે ખબર છે ને? ઉત્તરાયણમાં જો બે વસ્તુ કરશો ને, સેવાની વાત કરવાનો છું આ વિડીયોમાં, પછી આપણે ગાડીની વાત કરવાની છે. જેટલી તમે સેવા કરશો ને, એમાં પણ ઉત્તરાયણ મકર સંક્રાંતિમાં જો તમે સેવા કરો ને, તો એ સેવા તમારી સાથે આવે. તો તમારી પાસે થોડા પણ પૈસા હોય ને, થોડા પણ, તમારો દસ હજાર પગાર હોય ને, તો એમાંથી એક હજાર તો તમે કોકની મદદ કરજો જ. કેમ કે જો પૈસા હશે કે નહીં હોય, તમે જો મદદ કરશો તો તમારી મદદ કામ આવવાની છે. જેથી કોઈ પણ નાના મોટા માણસની હેલ્પ કરો. અને હા, કે કોઈને દોરી લાવવા, પતંગ લાવવા પૈસા ના હોય ને, તો એને આપો યાર, એને આપો, એને એન્જોય કરાવો એનો તહેવાર. અને કોઈ પણ હોય એને આપો, પૈસાનું ના વિચારો જીવનમાં. ચાલો હવે આગળની વાત કરીએ છીએ. આ તો આપણે સેવા તો કરવાની જ છે. અને હા, કે આ વીડિયો તમે જોજો, મજા પડવાની છે. ગાડી અલ્ટો આવી છે. અને હા, કે ઉત્તરાયણ એવી થવી જોઈએ ને ખુશીથી, જે દરેક લોકો ખુશ થાય, એન્જોય કરે પોતાની લાઈફ અને બધા સાથ મળીને રહે. ચાલો બતાવું હવે તમને અલ્ટો ગાડીઓ. હવે તમારા માટે લાવ્યો છું આ અલ્ટો ગાડી. આ ગાડી વેચવાની છે નેવું હજાર રૂપિયામાં, બે હજાર છ મોડલ, મહેસાણાની છે. આ તમને બે ઓનરવાળી છે, ગુડ કન્ડિશન છે, નેવું હજારમાં પડશે મિત્રો. હા, હવે આમાં શું શું નહીં આપેલું, સીએનજી છે, પેટ્રોલ છે એ નથી આપેલું. એટલે તમે મને કોલ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો. હવે કોઈને નંબર નથી મળતો તો નંબર હવે હું યુટ્યુબમાં આપી જ દઉં અંદર, જેથી તમે ડાયરેક્ટ જ કોન્ટેક્ટ કરી શકો છો. તો આ સ્ક્રીન ઉપર તમે જોઈ લો, નંબર આપી જ દીધો છે અંદર, પહેલાંથી જ નંબર આવી જશે આપણો. ચાલો બીજી જોઈએ હવે ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, એક લાખ એકતાલીસ હજારમાં વેચવાની છે. અલ્ટો એલએક્સઆઈ, બે હજાર અગિયાર model, first owner, company fitting C N G છે. અને હા, કે આ ગાડી એટલી મસ્ત છે, અમદાવાદની છે અને એક લાખ એકતાલીસ હજારમાં વેચવાની છે અલ્ટો એલએક્સઆઈ. અને હા, બે હજાર અગિયાર સીએનજી છે. તમને પસંદ હોય, ગમતી હોય તો લેવા માટે તમે મને કહેજો. જેટલી ડિટેલ છે એટલી આપી છે, આગળની ડિટેલ લેવી હોય તો તમે વાત કરજો. જલ્દી જલ્દી ગાડીઓ બતાવું, ઘણી બધી છે ને એટલા માટે મિત્રો. તમને પસંદ હોય તો ખાલી સ્ક્રીનશોટ પાડીને મને વોટ્સઅપમાં કરી દેજો મેસેજ. હવે તમારા માટે લાવ્યો છું મારુતિ સુઝુકી આલ્ટો. આ ગાડી વેચવાની છે એક લાખમાં, બે હજાર નવ મોડલ, કલોલની છે. આ પંચ્યાસી હજાર સાતસો કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલ અને સીએનજીની છે. આ ગાડીના કાચ, ટાયર બધી રીતે મસ્ત છે ગાડી. સીટના કવર પણ સારા છે. ગાડી એકદમ પ્રોફેશનલ ગાડી છે, સંભાળેલી, સાચવેલી. આ ગાડી તમને લાખ રૂપિયામાં, નીચા મોડલ છે, બે હજાર નવ મોડલ છે, પણ મસ્ત છે. લેવી હોય તો જલ્દીથી લેવા માટે આ ગાડી તમે મને કહેજો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું મારુતિ અલ્ટો બીજી આવી. આની કિંમત રાખેલી છે એક લાખ વીસ હજાર રૂપિયા.
બે હજાર નવ મોડલ, પેટ્રોલ સીએનજી, છોતેર હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી, ત્રણ પાર્ટીવાળી ગાડી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે બે હજાર ચોવીસ સુધીનો. અને હા, બે ઓનર છે, ત્રણ પાર્ટીવાળી ગાડી છે પણ બે ઓનર છે. પાર્ટી અલગ ને ઓનર ઓનર એ હું તમને સમજાવીશ પછી. તો આ ગાડી તમારે લેવી હોય, અમદાવાદમાં છે, અમદાવાદમાં તો જોડે જ છે તમને. અને હા કે ગાડીના ટાયરો, ડિટેલ, અંદરથી બોડી, પછી સીટના કવર બધી રીતે મસ્ત છે, સાચવેલી સંભાળેલી. લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડીની કિંમત રાખેલી છે બે લાખ સાડત્રીસ હજાર રૂપિયા. બે હજાર ચૌદ model, first owner, C N G petrol, ચોર્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, અમદાવાદની છે આ પણ. અને આ અલ્ટો આઠસો છે, નવું મોડલ નીકળ્યું છે ને એ છે. તમને જોઈએ આ તો કોઈ જાતની કોઈ જુઓ આમાં કોઈ નો એક્સિડન્ટ, સીએનજી અને હા ચોવીસ સુધીનો હજુ બધું છે કમ્પ્લીટ, તો તમને ફાયદો રહેશે. ગાડી નવી છે એટલે આમાં કહેવાની જરૂર નથી કે બોડી કેવી છે ને ટાયર તૂટી ગયા છે કે નહીં, બધી રીતે કમ્પ્લીટ છે આમાં. ચાલો હવે બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ અલ્ટો જોઈ રહ્યા છો એલએક્સઆઈ, આની કિંમત રાખેલી છે એક લાખ વીસ હજાર, બેચરાજી છે, બે હજાર આઠ મોડલ. આ ગાડી વેચવાની છે બે હજાર આઠ મોડલ. અને હા સીએનજી પેટ્રોલ છે, મસ્ત કન્ડિશન, એક લાખ પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી, ઓલ કાગળિયા કમ્પ્લીટ છે. તમને પસંદ હોય, આ લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. ગાડી કન્ડિશનમાં છે, મસ્ત છે, તમને આ ગાડી નહીં મળે. શું લાગે છે તમારે આ ગાડી લેવી છે તો લેવા માટે તમે મને કહી દેજો. હવે હવે આ ગાડી તમને આવી તો નહીં જ મળવાની બીજી જગ્યાએ. હું તો કહું ને કે ગાડી જોઈને ખબર પડી જાય છે કે સારી કન્ડિશન અને મસ્ત છે. જલ્દીથી લેવા માટે તમે મને કોન્ટેક કરી દેજો. ચાલો હવે આપણે બીજી જોઈએ છે, એ પણ તમારે જોઈએ તો તમે મને કહેજો. છેલ્લી આવી લગભગ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડીની કિંમત રાખેલી છે એક લાખ પિસ્તાલીસ હજાર, બે હજાર દસ મોડલ. આ છે એલએક્સઆઈ. પછી હવે આની જાણકારી આપું. ચોવીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને હા જેન્યુઅન છે, ફર્સ્ટ મોડલ, ફર્સ્ટ ઓનર અને ફૂલ ઇન્સ્યોરન્સ છે. અરે ગાડી એટલે કે એટલી મસ્ત છે, વાત ના થાય યાર, ખુશ થઈ જાઓ તમે, સરસ સાચું યાર, ખુશ થઈ જાઓ, દિલ ખુશ થઈ જાય એવી ગાડી છે. તમને પસંદ આવી હોય અને હા ગમી હોય તો તમે મને કહેજો દોસ્તો. અને હા કે સારું કરજો જીવનમાં, કોઈનું ગરીબ હોય, કોઈનો તહેવાર હોય, ઉત્તરાયણ આવી રહી છે તો પતંગ દોરી એવા લોકોને ગિફ્ટ કરો જે બિચારા સાવ કે આપણા જેવા હોય નોર્મલ. ચાલ ત્યાં સુધી આવજો. ચાલો જાઓ છું.